હાલો દોસ્તો, કેમ છો તમે બધા? તો આ મારો પહેલો વ્લોગ છે અને આ મારી દીકરી છે અવની. શું કે અવની, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરશે કે નહીં કરે? કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અવનીના વ્લોગ આવશે. આનું નામ છે અવની, મારું નામ રાજેશ મિત્રો. અને મેં વ્લોગ બનાવવાનું ચાલુ કરી છે. અવની, આપણાને સબસ્ક્રાઈબ તો નહીં કરે? કરશે? એ કરી નાખજો સબસ્ક્રાઈબ કે. હાલો, આપણું ઘર બતાવી દઈએ અમને. જો મિત્રો, આ છે મારું ઘર. આ છે મારું નાનકું ઘર મિત્રો, જોઈ શકો છો. તો પ્લીઝ સપોર્ટ કરજો. Thank you.